આજે જે કાંઈ મીડિયાના માધ્યમથી આપ બધા નિહાળી રહ્યા છો એ એક અવિયાત વાહિયાત વાતો છે. અમારા ગુડવિલને અને અમારી પ્રસિદ્ધિને ડાઉન કરવા માટે અને કાંઈ પ્રલોભન વૃત્તિ હોય અથવા તો એને કાંઈ માનસિક તકલીફ હોય અને 60 વર્ષનો માણસ પીઠ પરિપક્વ હોય અને ગવર્મેન્ટમાં 35 વર્ષ નોકરી કરી હોય તો એની પાસે ગેજેટ હોય, એને કોઈ પાડી દેવાની કે કોઈને બદનામ કરવાની કે કોઈને હેરાન કરી દેવાની આવી વૃત્તિ પ્રવૃત્તિ હોય તો આપ એને જાગૃત કરો. અને અહીંયા કાંઈ એવો ઉદ્યોગ ધંધો અમારે હાલતો નથી, કરોડો રૂપિયાનો વ્યવહાર થાય છે કે અમારે હવાલા પડે છે કે અહીંયા અમારી ફેક્ટરીઓ કે કંપનીઓ હાલે છે, સેવકોને મારે છે ને વ્યભિચાર કરે છે ને એ વ્યક્તિને અહીં મોકલો, મારી સામે બેસે અઠવાડિયું, એને અમે પ્રેક્ટિકલ કરીને બતાવીએ. આ વાતો બધી વાહિયાત છે અને આ એક મોરલ ડાઉન કરવા માટે, એક સનાતન લેવલ ઉપર એક ધનિષ્ઠ હાનિ કરવા માટે એની ઉપર કોઈક માર્ગદર્શક છે, એને કોઈક કિંગ છે, એની ઉપર એક કોઈક એવા ગોડ ફાધર છે કે જે આની માના ખંભે મૂકી અને આનું પાસે જ કામ લે છે અને કોણ લેશે હું લેશે એ વ્યક્તિને પૂછો ને એટલે ખ્યાલ આવી જશે. હશે એ સમય જતા આવશે. આગળ તો અમારા ખ્યાલમાં છે પણ અમારા આગળ વાતમાં એ આગળ નથી ઉતરવું. હશે કોઈ, એને કોઈક માર્ગદર્શક હશે, રોજે રોજની માહિતી આપતા હશે એમને રોજ ડે ટુ ડે ની. અને એ તો 150 કિલોમીટર દૂર રહેશે, એને ક્યાંથી ખબર પડે અહીંયા? આજે જે કાંઈ મીડિયાના માધ્યમથી આપ બધા નિહાળી રહ્યા છો એ એક અવિયાત વાહિયાત વાતો છે. અમારા ગુડવિલને અને અમારી પ્રસિદ્ધિને ડાઉન કરવા માટે અને કાંઈ પ્રલોભન વૃત્તિ હોય અથવા તો એને કાંઈ માનસિક તકલીફ હોય અને 60 વર્ષનો માણસ પીઠ પરિપક્વ હોય અને ગવર્મેન્ટમાં 35 વર્ષ નોકરી કરી હોય તો એની પાસે ગેજેટ હોય, એને કોઈ પાડી દેવાની કે કોઈને બદનામ કરવાની કે કોઈને હેરાન કરી દેવાની આવી વૃત્તિ પ્રવૃત્તિ હોય તો આપ એને જાગૃત કરો. અને અહીંયા કાંઈ એવો ઉદ્યોગ ધંધો અમારે હાલતો નથી, કરોડો રૂપિયાનો વ્યવહાર થાય છે કે અમારે હવાલા પડે છે કે અહીંયા અમારી ફેક્ટરીઓ કે કંપનીઓ હાલે છે, સેવકોને મારે છે ને વ્યભિચાર કરે છે ને એ વ્યક્તિને અહીં મોકલો, મારી સામે બેસે અઠવાડિયું, એને અમે પ્રેક્ટિકલ કરીને બતાવીએ. આ વાતો બધી વાહિયાત છે અને આ એક મોરલ ડાઉન કરવા માટે, એક સનાતન લેવલ ઉપર એક ધનિષ્ઠ હાનિ કરવા માટે એની ઉપર કોઈક માર્ગદર્શક છે, એને કોઈક કિંગ છે, એની ઉપર એક કોઈક એવા ગોડ ફાધર છે કે જે આની માના ખંભે મૂકી અને આનું પાસે જ કામ લે છે અને કોણ લેશે હું લેશે એ વ્યક્તિને પૂછો ને એટલે ખ્યાલ આવી જશે. હશે એ સમય જતા આવશે. આગળ તો અમારા ખ્યાલમાં છે પણ અમારા આગળ વાતમાં એ આગળ નથી ઉતરવું. હશે કોઈ, એને કોઈક માર્ગદર્શક હશે, રોજે રોજની માહિતી આપતા હશે એમને રોજ ડે ટુ ડે ની. અને એ તો 150 કિલોમીટર દૂર રહેશે, એને ક્યાંથી ખબર પડે અહીંયા? આજે જે કાંઈ મીડિયાના માધ્યમથી આપ બધા નિહાળી રહ્યા છો એ એક અવિયાત વાહિયાત વાતો છે. અમારા ગુડવિલને અને અમારી પ્રસિદ્ધિને ડાઉન કરવા માટે અને કાંઈ પ્રલોભન વૃત્તિ હોય અથવા તો એને કાંઈ માનસિક તકલીફ હોય અને 60 વર્ષનો માણસ પીઠ પરિપક્વ હોય અને ગવર્મેન્ટમાં 35 વર્ષ નોકરી કરી હોય તો એની પાસે ગેજેટ હોય, એને કોઈ પાડી દેવાની કે કોઈને બદનામ કરવાની કે કોઈને હેરાન કરી દેવાની આવી વૃત્તિ પ્રવૃત્તિ હોય તો આપ એને જાગૃત કરો. અને અહીંયા કાંઈ એવો ઉદ્યોગ ધંધો અમારે હાલતો નથી, કરોડો રૂપિયાનો વ્યવહાર થાય છે કે અમારે હવાલા પડે છે કે અહીંયા અમારી ફેક્ટરીઓ કે કંપનીઓ હાલે છે, સેવકોને મારે છે અને વ્યભિચાર કરે છે અને એ વ્યક્તિને અહીં મોકલો, મારી સામે બેસે અઠવાડિયું, એને અમે પ્રેક્ટિકલ કરીને બતાવીએ. આ વાતો બધી વાહિયાત છે અને આ એક મોરલ ડાઉન કરવા માટે, એક સનાતન લેવલ ઉપર એક ધનિષ્ઠ હાનિ કરવા માટે એની ઉપર કોઈક માર્ગદર્શક છે, એના કોઈક કિંગ છે, એની ઉપર એક કોઈક એવા ગોડ ફાધર છે કે જે આની માના ખંભે મૂકી અને આનું પાસે જ કામ લે છે અને કોણ લેશે, હું લેશે, એ વ્યક્તિને પૂછો ને એટલે ખ્યાલ આવી જશે. હશે, એ સમય જતા આવશે. આગળ તો અમારા ખ્યાલમાં છે, પણ અમારા આગળ વાતમાં એ આગળ નથી ઉતરવું. હશે કોઈ, એને કોઈક માર્ગદર્શક હશે, રોજે રોજની માહિતી આપતા હશે એમને રોજ ડે ટુ ડે ની. અને એ તો 150 કિલોમીટર દૂર રહેશે, એને ક્યાંથી ખબર પડે અહીંયા? આજે જે કાંઈ મીડિયાના માધ્યમથી આપ બધા નિહાળી રહ્યા છો એ એક વાહિયાત વાતો છે અમારા ગુડવિલને અને અમારી પ્રસિદ્ધિને ડાઉન કરવા માટે. અને કાંઈ પ્રલોભન વૃત્તિ હોય અથવા તો એને કાંઈ માનસિક તકલીફ હોય અને 60 વર્ષનો માણસ પીઠ પરિપક્વ હોય અને ગવર્મેન્ટમાં 35 વર્ષ નોકરી કરી હોય તો એની પાસે ગેજેટ હોય, એને કોઈ પાડી દેવાની કે કોઈને બદનામ કરવાની કે કોઈને હેરાન કરી દેવાની આવી વૃત્તિ પ્રવૃત્તિ હોય તો આપ એને જાગૃત કરો. અને અહીંયા કાંઈ એવો ઉદ્યોગ ધંધો અમારે હાલતો નથી, કરોડો રૂપિયાનો વ્યવહાર થાય છે કે અમારે હવાલા પડે છે કે અહીંયા અમારી ફેક્ટરીઓ કે કંપનીઓ હાલે છે, સેવકોને મારે છે અને વ્યભિચાર કરે છે અને એ વ્યક્તિને અહીં મોકલો, મારી સામે બેસે અઠવાડિયું, એને અમે પ્રેક્ટિકલ કરીને બતાવીએ. આ વાતો બધી વાહિયાત છે અને આ એક મોરલ ડાઉન કરવા માટે, એક સનાતન લેવલ ઉપર એક ધનિષ્ઠ હાનિ કરવા માટે એની ઉપર કોઈક માર્ગદર્શક છે, એના કોઈક કિંગ છે, એની ઉપર એક કોઈક એવા ગોડ ફાધર છે કે જે આની માના ખંભે મૂકી અને આનું પાસે જ કામ લે છે અને કોણ લેશે, હું લેશે, એ વ્યક્તિને પૂછો ને એટલે ખ્યાલ આવી જશે. હશે, એ સમય જતા આવશે. આગળ તો અમારા ખ્યાલમાં છે, પણ અમારા આગળ વાતમાં એ આગળ નથી ઉતરવું. હશે કોઈ, એને કોઈક માર્ગદર્શક હશે, રોજે રોજની માહિતી આપતા હશે એમને રોજ ડે ટુ ડે ની. અને એ તો 150 કિલોમીટર દૂર રહેશે, એને ક્યાંથી ખબર પડે અહીંયા? આજે જે કાંઈ મીડિયાના માધ્યમથી આપ બધા નિહાળી રહ્યા છો એ એક વાહિયાત વાતો છે અમારા ગુડવિલને અને અમારી પ્રસિદ્ધિને ડાઉન કરવા માટે. અને કાંઈ પ્રલોભન વૃત્તિ હોય અથવા તો એને કાંઈ માનસિક તકલીફ હોય અને 60 વર્ષનો માણસ પીઠ પરિપક્વ હોય અને ગવર્મેન્ટમાં 35 વર્ષ નોકરી કરી હોય તો એની પાસે ગેજેટ હોય, એને કોઈ પાડી દેવાની કે કોઈને બદનામ કરવાની કે કોઈને હેરાન કરી દેવાની આવી વૃત્તિ પ્રવૃત્તિ હોય તો આપ એને જાગૃત કરો. અને અહીંયા કાંઈ એવો ઉદ્યોગ ધંધો અમારે હાલતો નથી, કરોડો રૂપિયાનો વ્યવહાર થાય છે કે અમારે હવાલા પડે છે કે અહીંયા અમારી ફેક્ટરીઓ કે કંપનીઓ હાલે છે, સેવકોને મારે છે અને વ્યભિચાર કરે છે અને એ વ્યક્તિને અહીં મોકલો, મારી સામે બેસે અઠવાડિયું, એને અમે પ્રેક્ટિકલ કરીને બતાવીએ. આ વાતો બધી વાહિયાત છે અને આ એક મોરલ ડાઉન કરવા માટે, એક સનાતન લેવલ ઉપર એક ધનિષ્ઠ હાનિ કરવા માટે એની ઉપર કોઈક માર્ગદર્શક છે, એના કોઈક કિંગ છે, એની ઉપર એક કોઈક એવા ગોડ ફાધર છે કે જે આની માના ખંભે મૂકી અને આનું પાસે જ કામ લે છે અને કોણ લેશે, હું લેશે, એ વ્યક્તિને પૂછો ને એટલે ખ્યાલ આવી જશે. હશે, એ સમય જતા આવશે. આગળ તો અમારા ખ્યાલમાં છે, પણ અમારા આગળ વાતમાં એ આગળ નથી ઉતરવું. હશે કોઈ, એને કોઈક માર્ગદર્શક હશે, રોજે રોજની માહિતી આપતા હશે એમને રોજ ડે ટુ ડે ની.
અને એ તો 150 કિલોમીટર દૂર રહેશે, એને ક્યાંથી ખબર પડે અહીંયા? આજે જે કાંઈ મીડિયાના માધ્યમથી આપ બધા નિહાળી રહ્યા છો એ એક અવિયાત વાહિયાત વાતો છે અમારા ગુડવિલને અને અમારી પ્રસિદ્ધિને ડાઉન કરવા માટે. અને કાંઈ પ્રલોભન વૃત્તિ હોય અથવા તો એને કાંઈ માનસિક તકલીફ હોય અને 60 વર્ષનો માણસ પીઠ પરિપક્વ હોય અને ગવર્મેન્ટમાં 35 વર્ષ નોકરી કરી હોય તો એની પાસે ગેજેટ હોય, એને કોઈ પાડી દેવાની કે કોઈને બદનામ કરવાની કે કોઈને હેરાન કરી દેવાની આવી વૃત્તિ પ્રવૃત્તિ હોય તો આપ એને જાગૃત કરો. અને અહીંયા કાંઈ એવો ઉદ્યોગ ધંધો અમારે હાલતો નથી, કરોડો રૂપિયાનો વ્યવહાર થાય છે કે અમારે હવાલા પડે છે કે અહીંયા અમારી ફેક્ટરીઓ કે કંપનીઓ હાલે છે, સેવકોને મારે છે અને વ્યભિચાર કરે છે, અને એ વ્યક્તિને અહીં મોકલો, મારી સામે બેસે અઠવાડિયું, એને અમે પ્રેક્ટિકલ કરીને બતાવીએ. આ વાતો બધી વાહિયાત છે અને આ એક મોરલ ડાઉન કરવા માટે, એક સનાતન લેવલ ઉપર એક ધનિષ્ઠ હાનિ કરવા માટે એની ઉપર કોઈક માર્ગદર્શક છે, એના કોઈક કિંગ છે, એની ઉપર એક કોઈક એવા ગોડ ફાધર છે કે જે આની માના ખંભે મૂકી અને આનું પાસે જ કામ લે છે. અને કોણ લેશે, હું લેશે, એ વ્યક્તિને પૂછો ને એટલે ખ્યાલ આવી જશે. હશે, એ સમય જતા આવશે. આગળ તો અમારા ખ્યાલમાં છે, પણ અમારા આગળ વાતમાં એ આગળ નથી ઉતરવું. હશે કોઈ, એને કોઈક માર્ગદર્શક હશે, રોજે રોજની માહિતી આપતા હશે એમને રોજ ડે ટુ ડે ની. અને એ તો 150 કિલોમીટર દૂર રહેશે, એને ક્યાંથી ખબર પડે અહીંયા? આજે જે કાંઈ મીડિયાના માધ્યમથી આપ બધા નિહાળી રહ્યા છો એ એક અવિયાત વાહિયાત વાતો છે અમારા ગુડવિલને અને અમારી પ્રસિદ્ધિને ડાઉન કરવા માટે. અને કાંઈ પ્રલોભન વૃત્તિ હોય અથવા તો એને કાંઈ માનસિક તકલીફ હોય અને 60 વર્ષનો માણસ પીઠ પરિપક્વ હોય અને ગવર્મેન્ટમાં 35 વર્ષ નોકરી કરી હોય તો એની પાસે ગેજેટ હોય, એને કોઈ પાડી દેવાની કે કોઈને બદનામ કરવાની કે કોઈને હેરાન કરી દેવાની આવી વૃત્તિ પ્રવૃત્તિ હોય તો આપ એને જાગૃત કરો. અને અહીંયા કાંઈ એવો ઉદ્યોગ ધંધો અમારે હાલતો નથી, કરોડો રૂપિયાનો વ્યવહાર થાય છે કે અમારે હવાલા પડે છે કે અહીંયા અમારી ફેક્ટરીઓ કે કંપનીઓ હાલે છે, સેવકોને મારે છે અને વ્યભિચાર કરે છે, અને એ વ્યક્તિને અહીં મોકલો, મારી સામે બેસે અઠવાડિયું, એને અમે પ્રેક્ટિકલ કરીને બતાવીએ. આ વાતો બધી વાહિયાત છે અને આ એક મોરલ ડાઉન કરવા માટે, એક સનાતન લેવલ ઉપર એક ધનિષ્ઠ હાનિ કરવા માટે એની ઉપર કોઈક માર્ગદર્શક છે, એના કોઈક કિંગ છે, એની ઉપર એક કોઈક એવા ગોડ ફાધર છે કે જે આની માના ખંભે મૂકી અને આનું પાસે જ કામ લે છે. અને કોણ લેશે, હું લેશે, એ વ્યક્તિને પૂછો ને એટલે ખ્યાલ આવી જશે. હશે, એ સમય જતા આવશે. આગળ તો અમારા ખ્યાલમાં છે, પણ અમારા આગળ વાતમાં એ આગળ નથી ઉતરવું. હશે કોઈ, એને કોઈક માર્ગદર્શક હશે, રોજે રોજની માહિતી આપતા હશે એમને રોજ ડે ટુ ડે ની. અને એ તો 150 કિલોમીટર દૂર રહેશે, એને ક્યાંથી ખબર પડે અહીંયા?